પોકણગઢ મારો પંથલો અને વળી માનવાની મારો દે. અરે રે આ તો ઠાકર ઠાકર ભરોસે જીવન અમે જીવીએ. અરે રે આ તો ભલો રબારી કોર. એ હું રે રબારી રે પોકણ ગઢનો, એ ઘટા બકરા ચાર દોરે રે નારાયણમાં, એ ઘટા બકરા ચાર દોરે રે નારાયણમાં, આંખો બોલે દૂધ પીતો રે પોકણ ગઢમાં, આહુ રે રબારી રે પોકણ ગઢનો. મારો બેટો બપોર ચડી ગઈ તો હજી ભાત નો આવ્યો. અરે ઓ સંજયભાઈ, સંજયભાઈ શાંતિ ને? તો વાંધો નહીં. મારા ઘરના જોયા કે નહીં? આ માટા મારે પાટા બાજુ શું વાત છે? આ રોંડો થઈ ગયો, હજી ભાત લઈને આવ્યો.
હાલો
બોલો.
હાલો.
અને બહુ વાર લાગી લાગે. હવે હે ને તો વાંધો નહીં. હા, ભૂખ લાગી પણ હે ઈ બકરા પણ ભૂખા થયા વિચાર આવે, થાયકા હોય કે નહીં હવે ઈ આટા મારે ને.
હાલ
ભારે વાર લાગી આમને તો.
હાલો હાલો.
એ હું રે રબારણ રે પોકણ ગઢની, એ ગેટા બકરા ચારતી રે રે નારણમાં, એ ખોખે દૂધ પીતી રે રે નારણમાં.
હાલો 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 હાલો.
કાહું હાથ પડ્યો?
એ તને ખબર ન પડે?
કા
બપોર ચડી ગઈ, ભૂખ ન લાગે અમને તે?
બપોર ચડી
તો એકો પાંચ વાગ્યા નીકળ્યો ઘરેથી બકરા લઈ.
એવું
તો આમ પાટા બાજા હું આટા મારતી હતી?
ક્યારે જોઈ તમે મને?
ઓલા સંજયભાઈ કહેતા હતા પાટા બાજુ રખડે હે.
સંજયભાઈ તો નવરા બધું કે ઈ તો.
તે ગાડી બાડી ફરવા નથી ગઈ ને?
ના ભાઈ ના, ઘરે જ ગુડાણી હતી.
આ તો કેજે.
ના ભાઈ ના,
હવે હું રાંધું એ તો કે કા
કઈ રાંધું નથી, ટાઈમ મળ્યો જ નથી.
શું ટાઈમ નથી મળ્યો?
તો આ તૈયાર થવામાં જ બધો ટાઈમ ગયો.
હા, મારો બેટો સારું લાગ્યો જગો મગો. આ તાર બાપાના ઘરનું પહેર્યું કે મારા ઘરનું?
તો પછી શું
આ પહેર્યું હોનું બધું તો
તમારું કઈ નથી, હું લઈ શું બધે.
બધું તું લાવ્યું?
તો
થોડું ઘણું મેં આપ્યું તું તને તો.
એવું હે, એવું રાખો.
હા એમ. હવે હું કહું તને, હું સામે લીમડા આરામ કરું, બરોબર?
બોલો. હા,
તું ઘેટા બકરા થોડાક ચારી આય, બરોબર?
કઈ વાંધો નહીં. હાલો, હવ હાલો.
જા ચારી આય.
એ હું રે રબારણ રે રે નારણમાં. હાલો હાલો હાલો.
એ હું રે રબારણ રે પોકરણ ગઢની, એ ઘેટા બકરા ચારતી રે રેતી નારણમાં.
હાલો હાલો.
એ હું રે ફસાણી રે રેતી નારણમાં.
હાલો હાલો હાલો.
કાંઈ હું થયું?
હાડી અપાઈ દો.
આ વગડામાં કયો હાડી વાળો આવે?
હમણાં બધા આવશે, જોજો વેચવા ધંધો કરવો એ બધા આવે.
એ હું રે
આ કોઈ નહીં આવે.
આયો ને, આવે જ તે.
વેપારી રે સુરત શહેરનો, એ હું રે વેપારી રે સુરત શહેરનો, એ વેચું છું સાડલાની જોડ વેપારી રે સુરત શહેરનો. એ સાડીયું લેવી છે, સાડીયું
હા ભાઈ, આ બાજુ આવો
હો સાડીયું લેવી છે તમારે?
તો જ હાથ પાડ્યો હોય ને.
કેવી સો વાળી, બસો બસો વાળી, ત્રણસો વાળી, કેવી બસ?
બસ એટલી જ છે મોંઘી.
એટલે મારી પાસે બધી હે, એમ તો પાંચ હજાર સુધી રેન્જની હોત છે.
એમ આપણે ત્રણ થી ચાલુ કરો ને.
આમાં કેવું હોય, જો સીધી પાંચ હજાર વાળી કેવી ને તો ઓલી બસો વાળી ન લે.
હા હા, એવું હે,
હા, એટલે અમારે શરૂઆત ત્યાંથી કરવી પડે, બસો વાળી થી.
બરોબર બરોબર.
હા,
આપણે ત્રણ થી ચાલુ કરો.
ત્રણ હજાર વાળી થી
હા,
મારા ભાઈને પૂછ્યું તો હે ને,
પૂછી લીધું બધું પાકું જ છે.
તો વાંધો નહીં.
હા
કેવી રીમઝીમ કુરકુરિયા પાણીપુરી કઈ બતાવું?
ભાઈ, એવી બધી જ છે,
સનેડો બતાવું?
બતાવો તો.
આ જોવો જો, હાલ છે
ના, નથી ગમતી.
લાવો, પાછી આપો, ઘરે અમને ગણીને આપે હે.
એવું હે?
હા, હિસાબ દેવો પડે કેટલી વેચાણી. જોવો જોઈએ. હા,
ના, એ નહીં.
હા જુઓ જોઈ, આ હારી હે તો રાખો તારે
હા, એ કઈ ખારી. હા, કેટલા વાળી?
પાંત્રીસો વાળી.
બસ
હા
બે હજાર ને પાંચસો. તો
બે હજાર ને પંદરસો.
એવું લઈ લો તમારા ભાઈ ભાઈ.
હા ના અહીંયા મને નથી જવું,
કા શું થયું પણ એમ તો કહો,
અહીંયા મને ન મોકલો. તમારે હાડી લેવી હોય તો પૈસા તમે ને તમે મને આપી દો, મારે જવું જ નથી ને પાસે.
પણ શું થયું એમ તો કયો, કારણ તો શું, પણ
ઘણા કારણ હે, વાત જવા દો.
શું પણ?
તમે ઓલી ખેર બસો વાળી લીધી હતી, એક સાડી ત્રણસો વાળી લીધી હતી અને એક છસો વાળી લીધી હતી.
હા હા, બરોબર.
તમે કહો તમારા ભાઈ પાસેથી લઈ લો.
હમ
હવે એની પાસે ગયો ને તો એ એકય ના આપ્યા હજી, એ બાકી રાખ્યા.
હવે હું શું કહું, મારી વાત સાંભળો.
હા શું?
મેં એમને કીધું તું આગળનું બિલ બાકી છે, કીધું એ હું અત્યારે હાડી લઉં ને એટલે ભેગા ભેગા આપી દેજો, બરોબર?
હા
તો કે સારું વાંધો નહીં. એટલે
પણ આમાં કેવું થાય ભાઈ, આ બાકી રાખું ને ઘરેથી મારે લપ થાય.
ના ના ન થવા દો, લઈ આવો જાઓ.
હજી કહું રવા દો ને, અહીંયા નથી ક્યાં ગયા?
અરે જાઓ તો ખરી, આ રહ્યા જો.
કાં રત્નાભાઈ
હા મજામાં.
કેમ મજામાં?
તમે તો ઓલા હાડી વાળા કા મનસુખભાઈ પોતે ઠેક.
વર્ષ હા મનસુખભાઈ મજામાં?
હા બોલો બોલો, શું કામ પેલું વળી? મજામાં મજામાં. જો
કામ તમારું શું હોય? અમારા ભાભી હાડી લીધી પાંત્રીસો વાળી પાછી.
તો પાછી લીધી હાડી?
હા કે તમારા ભાઈ કે લઈ જ લો, જેટલી લેવી હોય એટલી. કે
હા લે લે, મેં તો કીધું જ નથી હજી.
એ કે હમણાં ગાડડામાં સારું હે કે લઈ જ લો કે.
આ ધોતિયું લેવાનો વ્યાજ નથી. તમે ધોતિયા વેચતા તો એ આપતા જાવ એકાદું હોય તો.
ઈ હું ન રાખતો ધોતિયા.
એવું હે?
હા
આ ફાટી ગયું હવે.
ઈ આપણે નહીં, મારી બાજુમાં દુકાન છે અહીંયા આવજો.
મળે અહીંયા તો સારું, અહીંયા આવું તેથી પૈસા આપી દે, લઈ લેજો ભેગા.
હા એ ઓલા નામ ના આવડતું કે રાતડિયા હે, પણ હવે ઈ હા એ આવું જ વેચે હે.
એવું હે? છે
હા
કેદી આવું લેવા ધોતિયું?
શું કેદી આવું? આ મને ઈ તમે આવજો ગમે ત્યારે, અત્યારે પૈસા આપો એમ કહું.
એ લેવા આવું તે હારે આપીશ ભેગા.
ના ભાઈ ના, એવું નથી કરવું, હજી ઓલી ત્રણ હાડીને બાકી છે.
આપણે બધા ભેગા આપી
ના ભાઈ ના, આમાં કેવું હોય, ઘરે મારે હિસાબ માંગે છે.
ઘરે કહી દેવાનું કે બાકી રાખ્યા આ વખતે ગરાકે.
ના ઈ નો હાલે, અહીંયા નો હાલે.
કા હાલશે હાલશે
તમારે કેમ હાડી લઈ દેવી પડી?
તો ખાતામાં લખી નાખો ને ભૂંડા
એટલે હવે રવા દો ને, હવે
ચોપડા ચાલા ઘરે દેખાડ દેવાય કે જો ખાતામાં એટલા ચહેરા.
હવે તો થાકી ગયો હું,
હું થાકી ગયો હવે તો,
ગળું રહી ગયું મારું આમનામ. હવે તો
હાડ્યું લે દે દે હું થાકી ગયો હતો.
હવે આ છેલ્લી દાન નું કહી દઉં હું, હવે નહીં કહું, હવે આપી દેજો.
કઈ વાંધો નહીં, ના હવે ન કહેતા જાઓ. હવે ખાતું આખો ચોપડો પૂરો કરી નાખું તમારો.
ભલે તારે સારું હાલો.
જાઓ.
હવે તમારે જૂના ગ્રાહકો ના ક્યાં પડવી મારે?
હા એટલે જ તને.
એ હું રે વેપારી રે સુરત શહેરનો, એ તું સુસાડલાની જોડ વેપારી રે સુરત શહેરનો.
અપાઈને હાલી હવે.
હા હા,
હવે કઈ રિયામનું કાઢતી નહીં.
કઈ વાંધો.
જા ઘટા બગડા ચારી હવે, ખાલી ખોટી હેરાન ન કરતી હવે.
ધીમું બોલો ને, એટલે બધું તાણી નું બોલો,
એટલે કેવું પડે તને તો
પણ આટલું બધું તાણી ધીમે વાત થાય.
મારે તને જોરથી જ કેવું છે, તું સમજે, નકર સમજતી જ નહીં તું.
આટલું તો સમજુ, એટલે એમને એટલે ઘરમાં ટકી રહ્યું, નકર વહી નો જઈ હોય.
હજા ઘટા બગડા ચારી આવે નથી બોલતો ત્યારે તું બધા ખર્ચા કરાવશ મને.
હું ઈ જ કહું કે હું નથી બોલતી ને ત્યાં સુધી
લે
તો
હજી કહું રિયામણું ન કાઢ દે પાછી હવે.
બોલો. હાલો, શું કામ હે હવે?
હવે ઘટા બગડા ચારી જા હવે.
હજી પાછા ચારવાના હે?
હા હવે બેવા દેજે શાંતિથી ખરી.
હારું હાલો.
હો
એ હા, એ હું રે રબારણ રે પોકણ ગઢની, એ ઘેટા બકરા ચારતી રે પોકણ ગઢમાં, એ હું રે ફસાણી રે રે નારણમાં.
કા પાછું શું થયું?
મારું પબન બોલે દો કામ હે.
કા તારે કામ હે?
હા,
બોલાઈ દઉં તારે. હા રૂપલા હન
લા આંબે ચડો આંબે.
એલા ભીમ ગયા હવે ગયા, હવે હેઠો ઉતાર ને હવે આય હવે.
હે રૂપો ધીંગતો ધીંગતો આયો રે ઓ વીરા રતના. હે અમે આંબે થી હેઠા જોને પડી રે ઓ વીરા રતના.
ઓ ભાઈ, હું હાથ પાડ્યો તે મને અત્યારે
એટલે તાર ભાભીને કઈ કામ કર્યું હે?
તે હાથ પાડ્યો હેઠો પડ્યો, આંબે ચડ્યો તો કેરી ખાવા.
બધે અગિયાર થઈ ગયો, હવે વરસાદ થઈ ગયો,
ઓલા ભૂપત મામા હજી બગડેલી કેરી વેચે જીવડા વાળી.
હવે જીવાય તું પડશે.
હા, હું હાથ પાડ્યો
એટલે હાથ એટલે પાડ્યો, તાર ભાભી ગઈ તેના ફઈ જાય અંદર જો ને.
એમાં હું આપણે ઓલી ભૂરી ભેંસ નથી, એનું ઓલું પૂંછડું રહ્યું ને, એમનું આ ચોટલા બાંધી તો ન નીકળી જાય બારા.
હા, હા, પછી ટકાઈ થઈ જાય છે તારી હગલી.
કોઈ નો કે ટકારી. આ તમે ટકારી કહેશો ના પાડે જો, આ ના પાડે મારા ફૈબા જો.
આ બધા આ બધા આ છોકરા ટકારા કે છે જો, એ ફઈબા તો ના જ પાડે ને.
ઉભા કરવા એમને
ઉભા કરવા હે કઈક નવું ઉપાય ગોત ને, કઈક કઈક મંગાય ને.
કરી નાખું ઉભા હમણે.
શું મંગાવશો?
હા, ના કઈ મંગાવું નથી,
બીજું કઈ મંગાવવું નથી ને? ખાડો ખોદવો પડશે
એવું કઈ નથી. હું હમણાં જો વાત કરું એમાં ઉભા થઈ જાય એક જ ગાય.
એવું હે તો વાંધો નહીં.
હા હા ભાભી, એકડે તગડે હું તમારો ભાઈ ના આવ્યો.
હો તેર દેર
ઉભા થઈ ગયા ને, ઓલો કોલેજ નો ઢાર આવ્યો એમ કીધું.
એ શું કીધું તે? એમ કીધું તું?
હા,
મને શીખવાડજે પાછો.
પગ હમો કરવો પડશે કે હાલશે?
નથી કરવો હાલશે.
હાલશે,
કરી નાખો ને હવે.
તાર ભાભીને કઈક કામ હે, પૂછ પેલા શું કામ હે.
તમને કહું કરી નાખો ને તો મજા આવશે, મજા આવશે.
આ નહીં મજા આવે, નહીં મજા આવે, કરી દઉં હાલ દા કરી નાખું.
કરી નાખો, કરી નાખો
કરવો પડશે.
એક જેવો બીજો કરી દઉં, પછી કઈ કિના જેવો બીજો કરી દઉં,
આની જેવો આ કરવાનો છે.
આની જેવો આ કરી નાખું
હા હા, નહીં, આની જેવો આમ કરવાનો વ્યવસ્થિત.
વ્યવસ્થિત.
હા,
હે હાલ તારા કરી દઉં. દેશી લેપ લગાવવો પડશે હો પાછો.
દેશી લેવ કેવો હોય
હા એ તું જોજે બનાવવું એટલે.
બનાવો તારે.
હા જો હા ક્લાસ બનાવું જો.
ઓય, હું કરે છે શેડા કાઢે, એવો લેપ ન હોય હવે, કઈક દવા બીજી હોય હવે.
તો જ બટે. પણ આ લેપ તમે લગાવી તો જોવો.
હાચું ના
આ લગાવ્યો તમે લેપ કોઈ દી? એક જ ગાય ઊભા થઈ જાઓ.
હાચું
હા
બરોબર, પણ ધીમે ધીમે માને દુખે હે. હા, પીરની જય.
કા મારો ઠેકડો હવે હજી એકદમ માર.
બસ, હા, કઈ નો થાય.
હા હવે કઈ નો થાય ને તો વાંધો નહીં. હવે હું કામ હે કે આયો તારો દેર,
હવે હું કહું બે જણા સાંભળો, ગીગલા નાણું તેડવા જવાનું હોય.
બોલો. આવ. હા, પણ ગીગાને તો હાથ પાડવો પડશે ને.
હા તો પાડો એમ કહું તમને હું.
હા બધા ગીગા,
તું ઉતાવળી નો થતી હો, ઘડીક રાખ. હા ખાઈ દે, એક વડા ખમી જાય તો દીકરો આપણે વડા હારું
હારો
ગાવલડી ચરવા નહીં જવા રૂપા કાકા, ગાવલડી ચરવા નહીં જાવ રે. ગોવડિયા મેણા બોલે રૂપા કાકા રતનનો છોકરો વાંઢો રે.
અલા કાકા મારી વહુ, બા મારી વહુ, બધા તારી વહુ હે. હે તને કહું ઓલા ગીગા
મારે વાવ લાવી છે.
કેટલી?
એક જ હોય.
એક જ દે.
હા, એક એક જ લવાય.
મેં કીધું બે લાવવાની હશે,
મારે વાવ લાવવાની છે, એક જ લાવવાની.
એક જ લાવી હે, બે લાઈને નહીં હાલે, બે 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 તો એકેય નો લાય. આ એક એને હચવા દે જો ને, લાવી જ પડશે, નહીં હાલે. તારા કાકાને પૂછતા તો પેલા તમારા લગ્ન થયા પૂછતો,
તમારા લગ્ન થયા હે?
હું હજી બાકી જ છું.
તમે ભલે બાકી રહ્યા, પેલા હે ને મને વહુ લાવી દો.
પેલા કે મારું કરો ને પછી તમારું એમ કે. આ તો
તારો કાકો બાકી હે બેટા હજી.
ઈ ભલે ને બાકી રહ્યા.
પેલા એની વહુ આવું તેરી આપણે હાલને કા
ના ના, પેલા મારી વહુનું આણું તેડી.
એવું કરવું હે?
હા.
આ માન તો નથી મારો બેટો.
પેલા એના પરણાય દે પછી આપણું રાખશું. હાલો
તને આ ફરવા લઈ જાવ તો અત્યારે બધા માઠું વરે હાલે હે.
ના ના, મારે વહુ લાવી.
આપણી બકરી રહી પેલા હોનાની લીલી કરે, પોદરાની લીલી કરે એટલે થોડી ખમી જાને, નહીં હાલે એવું હે?
ના ના ના, નહીં હાલે હો. હા,
મારો બેટો નહીં માને હો.
હાલો.
આ એની મમ્મીએ કંઈક સમજાવ્યું છે ઘરે હો, તેમાં જ આવું કરતો હોય.
મા દીકરો બે પાકા હે ને એટલે.
પાકા હે. હા હા,
હા
હાલો.
હું તાર મમ્મીએ ખવડાવ્યું તને તો કે
ઈ હું ન કહું અહીંયા.
કંઈક તો કે
કેતો ખરા
ના પાડી દે કહેવાનું,
મને એવું લાગે કે હારું હારું ખાતા લાગો.
કહેવાય નહીં અહીંયા. મારે
તેમાં તારી માં જો જગો મગો થઈને આવે છે છે ને, ઓગળી ગયા.
આપણે બે બળતરા કરી કરીને ઓગળી ગયા કા?
આમાં ખોબલે દૂધ પી હું પીવી આમાં કેતો ઉગે કઈ નો ઉગે આમાં.
હા ઉગે જ નહીં ને.
લાવી જ પડશે ને,
લાવી તો પડશે જ તે.
નહીં માન્યા, લાવી દેવી પડશે. તો એક કામ કર, તું ને તારમાં બે ઘરે જાઓ, લાપસીના આંધણ મૂકજો, અમે વહુને તેડીને આવી, બરોબર?
બોલો. હા હા હા.
જાઓ.